અને Rajkot TRP game zone અગ્નિકાંડ મુદ્દે મોટા અને મહત્વના સમાચાર. તત્કાલીન પીઆઈ વીએસ વણઝારા સસ્પેન્ડ. એસઆઈટીની તપાસની બાદ મોટી કાર્યવાહી કરાઈ. ડીજીપીએ સસ્પેન્શનના આદેશ આપ્યા છે. લાયસન્સ બ્રાન્ચના પીઆઈ તરીકે તેઓ ફરજ પણ બજાવી ચૂક્યા છે. આ મહત્વની કાર્યવાહી, અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર. તત્કાલીન પીઆઈ વીએસ વણઝારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એસઆઈટીની તપાસની બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ ગેમ ઝોન, એક બાદ એક માથાઓ ખુલી રહ્યા છે અને તમામ લોકોના નામો પણ સામે આવી રહ્યા છે જે તે જવાબદાર છે. ત્યારે વધુ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. એસઆઈટીની તપાસની બાદ ડીજીપીએ સસ્પેન્શનના આદેશ સોંપ્યા છે. પીઆઈ વીએસ વણઝારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્શનના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. લાયસન્સ બ્રાન્ચના પીઆઈ તરીકે તેઓ ફરજ પણ બજાવી ચૂક્યા છે. આ મહત્વના સમાચાર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મુદ્દે અગ્નિકાંડમાં તત્કાલીન પીઆઈ વીએસ વણઝારાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આદેશ અપાયા. એસઆઈટીની તપાસની બાદ મોટી કાર્યવાહી કરવામાં આવી. ડીજીપી આ અંગે સસ્પેન્શનના આદેશ પણ આપ્યા છે. લાયસન્સ બ્રાન્ચના પીઆઈ તરીકે તેઓ ફરજ બજાવી ચૂક્યા છે. જોકે હવે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. મોટી કાર્યવાહી, ડીજીપીએ સસ્પેન્શનના આદેશ પણ આપી દીધા. એક બાદ એક નામો ખુલી રહ્યા છે. આ તપાસમાં તેમ તેમ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી લાઈવ ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. ધર્મેશ, પીઆઈને પણ હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
રાધા, રાજકોટ જે ટીઆરપી જે ગેમ ઝોન અગ્નિકાંડ જે છે દર્દનાક, એમાં અત્યારે પગલાં લેવાઈ રહ્યા છે. એમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે અત્યારે બે પીઆઈ જે તત્કાલીન પીઆઈ છે રાજકોટના, એમને સસ્પેન્ડનો આદેશ કર્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે સીટની તપાસમાં બંને પીઆઈ જે તત્કાલીન રાજકોટમાં હતા અને એમની બેદરકારી બહાર આવી છે. એક જે તાલુકામાં જે લાયસન્સ બ્રાન્ચમાં વણઝારા કરીને હતા એ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને એ જ રીતે જેવી ધોળા કરીને જે તત્કાલીન પીઆઈ હતા ક્રાઇમ બ્રાન્ચના, એમને પણ સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે જે સરકારની કમિટી રચાઈ છે એ આવતીકાલે રિપોર્ટ આપે એ પહેલાં જ પોલીસ વડામાં એક જે કહી શકાય કે એક મહત્વના આદેશ કર્યા છે. એમાં રાજકોટના બે તત્કાલીન પીઆઈ જેવી ધોળા જે ક્રાઇમ બ્રાન્ચમાં હતા એ સમયે જ્યારે ગેમ ઝોનનું લાયસન્સ આપવાનું હતું, અને બીજા વણઝારા જે લાયસન્સ બ્રાન્ચમાં હતા, આ બંને તત્કાલીન પીઆઈને સસ્પેન્ડ કરવાનો આદેશ અત્યારે કરવામાં આવ્યો છે. આ રાજકોટના અગ્નિકાંડને લઈને બહુ મોટા સમાચાર છે. આવતીકાલે હાઈકોર્ટમાં જે સરકારની નિયુક્ત કમિટી છે, જેમાં 3 આઈએસ છે, એ રિપોર્ટ સુપ્રત કરવાના છે. એવા સમયે રાધા આ સમાચાર મળી રહ્યા છે. જી
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો બે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેવી ધોળાને સસ્પેન્ડ કરાયા, સાથે વીએસ વણઝારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મોટી કાર્યવાહી કરવામાં આવી.